નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું હું નિકુંજ પરમાર આપ સૌનું સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ TAT TET H S merit તમારું નામ છે કે નહીં, બે હજાર ચોવીસમાં ભરતીમાં તમારું નામ આવશે કે નહીં. મિત્રો, એકથી બાર સંપૂર્ણ એનાલિસિસ સાથે મેરિટ લિસ્ટ આટલું સો ટકા ઓબીસી એસટી અને મેરિટ લિસ્ટ જશે. તો મિત્રો, તેના વિશે આપણે વિગત ચર્ચા કરવાના છે. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી હોય તો તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરું છું. તો તમને કહ્યું તો મિત્રો, ટાટ ટેટ એચએસ મેરિટ નામમાં છે કે નહીં, તમારા બે ચોવીસ ભરતી નામ કે નામ તમારું નામ આવશે કે નહીં, એના વિશે આપણે વિગત ચર્ચા કરીશું. તો વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો, તમને ખ્યાલ છે તેમ જાહેરનામું તમને યાદ છે મિત્રો, ટેટ ટુમાં સાત હજાર છે મિત્રો, એક અગિયાર આવશે અને ટેટ વન પાંચ હજાર જગ્યાઓ છે, એક બાર બે હજાર ચોવીસે ટેટ ટુ ટેન વનની જગ્યાઓનું જાહેરનામું બાર એટલે મિત્રો આવશે ભરતી એમ. તો મિત્રો, સાડા સાતે હવે જે જૂની ટેટ વન ટુ જે તમને ખ્યાલ છે, જૂની ટેટ બે હજાર ત્રેવીસમાં લેવામાં આવી, તેમાં કેટલું મેરિટ અટક્યું છે? તો મિત્રો જોઈશું, ગણિત વિજ્ઞાનમાં અડસઠ હતું મિત્રો, ગુજરાતીમાં ગણિત વિજ્ઞાનમાં અડસઠ હતું, અનુસૂચિત જાતિમાં બાવન, ત્યારબાદ મિત્રો શાસક વર્ગમાં અડસઠ, એમ મિત્રો ગુજરાતીમાં એકોતેર, પછી પછી અનુસૂચિત જાતિમાં સડસઠ, પછી તેમાં મિત્રો સિત્તેર, હિન્દીમાં ઓગણસિત્તેર, પછી અનુસૂચિત પોસઠ, અંગ્રેજીમાં મિત્રો તોતેર, પછી તેમાં અનુસૂચિત એસટીમાં જોઈએ તો મિત્રો સડસઠ, શાસક વર્ગ માટે જોઈએ તો મિત્રો બોતેર, અનામત વર્ગ માટે જોઈએ તો તોતેર. આ મિત્રો જિલ્લા વાઇઝ તમે જોઈ શકો જૂની ટેટ વન ટુમાં જે આટલું મેરિટ અટક્યું હતું. તો મિત્રો, આ વખત કેટલું મેરિટ અટકવાનું છે તો સંપૂર્ણ મિત્રો આ વિડીયો બનાવેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. ભાષા વાઇઝ વિદ્યાસાગર પર ચોવીસમાં શું તમારું નામ છે, તમારા ભાષાઓ વિષયનો અંદાજ મિત્રો ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજીનો તમારું તમારા આટલા માર્ક હશે તો તમારો ચાન્સ લાગશે મિત્રો, એનો પણ વિડીયો બનાવેલો છે. સાથે સાથે મિત્રો ગણિત વિજ્ઞાન તમે જોઈ શકો છો, ગણિત વિજ્ઞાન સચોટ અનુમાન બે હજાર ચોવીસ તેમાં જો તમારા આટલા માર્ક હશે તો તમારે સો ટકા નંબર લાગશે મિત્રો ગણિત વિજ્ઞાનનું. ભાષાનું સાથે સાથે મિત્રો સામાજિક વિજ્ઞાન તમે જોઈ શકો છો, સામાજિક વિજ્ઞાન પર વિડીયો બનાવેલો છે. અને મિત્રો જોઈ શકો ટેટ ટાટ એચ સો ટકા નીચું કારણ પર જૂનું મેરિટ અને નવું મેરિટ કેટલા ફાયદો છે તેનો પણ મિત્રો વિડીયો બનાવેલો છે. તમે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, એ પણ વિડીયો તમે અવશ્ય જોઈ લેજો, તમારા જેટલા માર્ક્સ સો ટકા નંબર લાગશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે સ્ટાન્ડર્ડમાં અગિયારથી બારમાં વાત કરી લે મિત્રો, બારમાં એકસો પાંત્રીસ માર્ક્સ, ઈડબ્લ્યુસી એકસો તેત્રીસ માર્ક્સ, એસસીબીસી એકસો બત્રીસ પ્લસ, એસસીમાં એકસો ત્રીસ માર્ક્સ, એસટીમાં એકસો અઠ્યાવીસ માર્ક્સ અને પીએસ કેન્ડીમાં એકસો પચીસ માર્ક હોવા જોઈએ એમ. નવથી દસમાં મિત્રો એકસો છત્રીસ માર્ક્સ, એકસો પાંત્રીસ માર્ક્સ, એસસીબીસી એકસો ચોત્રીસ, એસટીમાં એકસો બત્રીસ, એસટીમાં એકસો ત્રીસ અને એકસો વીસ એટલે પીએસ ક્રેડિટ. આટલા મિત્રો સ્ટાન્ડર્ડમાં ટાટ હાયર સેકન્ડરી ધોરણ અગિયારથી બારમાં નવથી દસમાં મિત્રો આટલા માર્ક્સ માર્ક્સ તમારો હોવા જોઈએ તે મિત્રો અહીં જોવા મળી રહી છે. મિત્રો, આવી અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.